Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચે નશાના કારોબાર વિરુદ્ધ એક મોટી કામગીરી હાથ ધરી છે. રાંદેર વિસ્તારમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમની પાસેથી એંસી પોઈન્ટ એકસો ચાલીસ ગ્રામ પ્રતિબંધિત MD ડ્રગ્સ મળી આવ્યો છે. આ જથ્થાની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત અંદાજે રૂપિયા આઠ લાખ એક હજાર ચારસો થાય છે. આ સમગ્ર કાવતરામાં મુખ્ય આરોપી ફહદ શહીદ શેખ અને સાહિલ અલ્તાફ સૈયદ સાળો બનેવી હોય નશાના કારોબારને સંચાલિત કરી રહ્યા હતા. તેમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ ડ્રગ્સનો જથ્થો સોહાન હજીફુલ્લા ખાન જાતે ખાન પાસેથી લાવવામાં આવ્યો હતો. ફહદ શેખ અને સાહિલ ધરપકડ બાદ તેમની પાસેથી મળેલી માહિતી આધારે ક્રાઇમ બ્રાન્ચે સોહાનને પણ ઝડપી પાડ્યો. સોહાન ડ્રગ્સના જથ્થા સાથે મેગ્નેશિયમ સલ્ફેટનો જથ્થો પણ લઈને આવ્યો હતો, જેનો ઉપયોગ ડ્રગ્સમાં મિશ્રણ કરવા માટે કરવામાં આવતો હતો. તપાસમાં સામે આવ્યું છે કે સોહાન આ રો મટીરીયલ ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ mumbai થી લાવ્યો હતો અને તે હાઈ ક્વોલિટી ડ્રગ્સની વિતરણ ચેઇન માટે કામ કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી આ મામલે જણાવ્યું કે આ કેસમાં ત્રણેય આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ વધુ તપાસમાં લાગી છે અને નશાની આ ચેઇન સાથે સંકળાયેલા અન્ય આરોપીઓ અને પુરાવાઓ એકત્રિત કરવા માટે સક્રિય છે. આ કાર્યવાહીથી તે સ્પષ્ટ થાય છે કે નશાનો કારોબાર ચલાવવા માટે સંબંધોના દુરુપયોગ સાથેના ગુનાખોરો પણ પોલીસની પકડીને છટકી શકતા નથી. Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.